આજરોજ ખેડબ્રહ્મા તાલુકા અને શહેર મહિલા મોરચાના સંયુક્ત ઉપક્રમે રક્ષાબંધનનો કાર્યક્રમ ખેડબ્રહ્મા સર્કિટ હાઉસ ખાતે રાખવામાં આવેલ, જેમાં પૂર્વ ધારાસભ્ય શ્રી અશ્વિનભાઈ કોટવાલ, ખેડબ્રહ્મા તાલુકા સંગઠન પ્રમુખ સુરેશભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ, શહેર મહામંત્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ, માર્કેટ યાર્ડના ચેરમેન અમૃતભાઈ પટેલ, શહેર યુવા મોરચાના પ્રમુખ, પૂર્વ પ્રમુખ શિવાભાઈ પરમાર, પૂર્વ કોર્પોરેટર બ્રિજેશભાઈ બારોટ, મિલનભાઈ પટેલ, હસુભાઈ પટેલ તથા કાર્યકર્તાઓને બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવી. જેમાં સાબરકાંઠા જિલ્લા સંગઠન મંત્રી ડોક્ટર પ્રિયંકા ખરાડી, તાલુકા સંગઠન ઉપપ્રમુખ ભાનુબેન ચેનવા, તાલુકા મહિલા મોરચા પ્રમુખ ગીતાબેન પારગી, શહેર મહિલા મોરચા પ્રમુખ અંબિકાબેન સુથાર, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન નીલમબેન પટેલ, મહામંત્રી રીનાબેન પટેલ, વર્ષાબેન વેલાણી, હંસાબા ચૌહાણ મોરચાની બહેનોએ આ ભાઈઓને આશીર્વાદ આપ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.